નમસ્કાર મિત્રો, આપણે આજે ચર્ચા કરીશું વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘડિયાળનું શું મહત્ત્વ રહેલું છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે સુવ્યવસ્થિત રીતે યોગ્ય દિશામાં જો ઘડિયાળનો ઉપયોગ કરવામાં આવે તો આપણને સારા પરિણામો પ્રાપ્ત થાય છે. કેટલાક નિયમોની પણ આપણે ચર્ચા કરીશું. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘડિયાળ સૌથી ઉત્તમ દિશા ઉત્તર અને પૂર્વનો ખૂણો એટલે કે ઈશાન કોણ તથા પૂર્વ દિશા અને ઉત્તર દિશાની દિવાલ ઘડિયાળ માટે શુભ માનવામાં આવે છે. આ સિવાયની અન્ય દિશાએ ઘડિયાળ લગાવવી એ શુભ માનવામાં આવતી નથી. ઘણા લોકો ઘડિયાળનો સમય સેટ કરવામાં કેટલીક ભૂલો પણ કરે છે, જેમ કે તેના રિયલ સમય કરતાં સમયને પોતાની અનુકૂળતા મુજબ આગળ કે પાછળ પાંચ દસ મિનિટના ફરકમાં રાખતા હોય છે, પરંતુ આમ કરવાથી તમને નકારાત્મક પરિણામો પ્રાપ્ત થઈ શકે છે. જો તમારી ઘડી સમયસર ચાલતી નથી તો તમારા કાર્યોમાં વિઘ્નો આવે છે અને તમારા કાર્યો પણ સમયસર પૂર્ણ થવામાં તથા સમયસર શરૂ થવામાં કેટલાક વિલંબોનો સામનો પણ કરવો પડે છે. એટલા માટે ઘડિયાળ જો સમયસર હોય તો પરિણામો પણ શુભ પ્રાપ્ત થાય છે. ઘરમાં કોઈ પણ પ્રકારની ઘડિયાળ બંધ હાલતમાં છે તો તેને ત્વરિત દૂર કરવી જોઈએ અથવા તો ત્વરિત તેને ચાલુ કરવી જોઈએ. જો આમ કરવામાં ન આવે તો તેનાથી વિપરીત પરિણામોની અસર જોવા મળે છે. ઘડીને સમયાંતરે સાફ સફાઈ પણ કરવી જોઈએ અને તેની આગળ પાછળના ભાગમાં કોઈ ગંદકી છે તો તે પણ દૂર કરવી જોઈએ. કેટલાક લોકો ઘડિયાળની અંદર પોતાના પરિવારની તસવીરો મૂકતા હોય છે અને આમ કરવાથી પરિવારમાં અવારનવાર અલગ અલગ વ્યક્તિઓ ઉપર આફતનો સામનો પણ કરવાનો થાય છે. ઘડિયાળમાં કેવા રંગોનો ઉપયોગ થવો જોઈએ તેના વિશે જો આપણે ચર્ચા કરીએ તો કોઈ પણ કલર ઘડિયાળ માટે અશુભ છે નહીં, પરંતુ ખૂબ જ વધુ પ્રમાણમાં લાલ રંગ અને કાળા રંગનો ઉપયોગ ન થાય તેનું ધ્યાન પણ રાખવું જોઈએ. ઘડિયાળના કાંટા પરસ્પર એકબીજા સાથે ઘસાઈ રહ્યા છે એટલે કે ટકરાઈ રહ્યા છે તો તેનું ત્વરિત નિરાકરણ કરવું જોઈએ, અન્યથા પરિવારમાં પતિ પત્ની વચ્ચે, ભાઈ બહેન વચ્ચે કે માતા પિતા વચ્ચે પરસ્પર સંઘર્ષનો સામનો કરવાનું થઈ શકે છે.
જો તમે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘડિયાળના આ નિયમોનું પાલન કરશો તો તમને ચોક્કસ સારા પરિણામો પ્રાપ્ત થશે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે તથા સકારાત્મક વાતાવરણનો લાભ પણ થતો જોવા મળશે. મિત્રો, ઘરમાં વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કઈ વસ્તુ કઈ દિશામાં કેવી રીતે હોવી જોઈએ અને કેવા કેવા ઉપાયો વાસ્તુશાસ્ત્ર મુજબ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને કાર્યોમાં વિઘ્નો દૂર થાય છે, બીમારીઓ દૂર થાય છે તથા ધંધા, વ્યાપાર અને કારકિર્દી તથા પારિવારિક સમસ્યાઓના નિરાકરણમાં પણ આપણને લાભ થતો જોવા મળે છે. આવી જ વાસ્તુશાસ્ત્રની અવનવી માહિતી માટે તથા આ માહિતી જો આપને પસંદ આવી હોય તો અન્ય મિત્રોને આ વિડીયો શેર કરજો તથા લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.